નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે ઓગણીસ એક બે હજાર ને છવ્વીસ. તો મિત્રો, એક બાજુ આ વરસાદી માવઠાની આગાહી છે અને બીજી તરફ ઝાકળ વર્ષા પણ અત્યારે બધા જ વિસ્તારોમાં લગભગ એરિયાની અંદર જોવા મળી રહી છે. તો એમાં ખાસ કાળજી રાખવા લાયક પાક ગણાય તો આપણે જીરું અને ધાણાનો પાક છે. એની અંદર ખાસ કાળજી રાખવી ખૂબ જ અગત્યની છે. આ પરિસ્થિતિની અંદર શું માવજત કરવી એની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી સંપૂર્ણ માહિતી સાથે વહેલામાં વહેલી તકે મળી રહે મિત્રો. તો ખાસ આજે અત્યારે પ્રશ્ન એક જ જણાય છે કે આ કાળી ચરમી કાળી ચરમી જોવા મળે છે અને આ આ ટાઈપનો જે છે ભૂકી છારો કે રાખોડી આ પ્રકારે કહી શકાય, આ પ્રકારની સમસ્યાઓ અત્યારે જીરાના પાકની અંદર જોવા મળી રહી છે. તો આના નિયંત્રણ માટે શું કરવું એના વિશે આજે આપણે ડિટેલમાં માહિતી આપીએ મિત્રો. તો સર્વપ્રથમ વાત કરી દઈએ કે ભાઈ, નોર્મલ અત્યારે રોગ જીવાતમાં થ્રિપ્સ છે, વધારે કોઈ એવો એટેક નથી. મોલીનો એટેક છે અમુક એરિયામાં કે અમુક પ્લોટની અંદર, પણ બધા લાગત જોવા મળતો નથી. તો નોર્મલ થ્રિપ્સનો એટેક છે તો પ્રોફેનો સાયપર હિટસેલ હિટસેલ આપી શકો છો અથવા સિજન્ટાનો આવે છે પોલિટ્રીન સી, પંપે ચાલીસ એમએલ તમે આપી અને પરિણામ તમે આનું થ્રિપ્સમાં સારામાં સારું મેળવી શકો છો. મોલીનો એટેક છે તો એની અંદર ટોલફેન પાયરેડ આવે છે, સુરવીર નામથી આવે છે, અથવા સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેર આવે છે. બંને બંનેના રિઝલ્ટ ખૂબ તમને સારા જોવા મળશે. પંપે ચાલીસ એમએલ આપી દેવાનું છે. સાથે તમારે પાવડર ફોર્મ્યુલેશન વાળું એસી ટકા સલ્ફર આપી શકો છો અથવા લિક્વિડ ફ્લો સલ્ફર મિલનું આવે છે, પંચાવન ટકા વાળું જે સલ્ફર આવે છે, પંચાવન પોઈન્ટ સોળ ટકા એસી ફોર્મ્યુલેશન, પંપે પચાસ એમએલ આ સાથે આપશો ત્યારે જ મોલામાં રિઝલ્ટ મળશે. ડાયરેક્ટ એક સિંગલ દવાથી મોલાની અંદર રિઝલ્ટ મળતા નથી, એટલે ખાસ કાળજી રાખી અને બે દવાનું કોમ્બિનેશન કરી અને પરિણામ મેળવશો ત્યારે જ મિત્રો રિઝલ્ટ તમને સારા જોવા મળશે. મિત્રો, હવે આપણે વાત કરી દઈએ કે ભાઈ ચરમીનો એટક છે તો ચરમીની અંદર અત્યારે એડવાન્સ આપવું છે તો એડવાન્સમાં શું તમે કરી શકો એના વિશે આપણે સંપૂર્ણ થોડીક માહિતી આપી દઈએ મિત્રો. તો તમારે આપી દેવાનું છે ડાયફેનાકોનાઝોલ, સ્કોર નામથી આવે છે સિજન્ટામાં, આપણે છે ગોદરેજ કંપનીનું, સિજન્ટાનું છે, કોઈ પણ સારી કંપનીનું. પંપે પંદરથી લઈને વીસ એમએલ, આ બેમ્બો છે ગોદરેજનું, બરાબર છે, પંદરથી લઈને વીસ એમએલ આપી દેવાનું છે. સાથે આની અંદર આપવા આપણે આપવાનું છે સાપ પાવડર. સાપ પાવડર ન મળે તો તમે આપી શકો છો બાયરનું એન્ટ્રાકોલ. એન્ટ્રાકોલ ન મળે તમને તો તમે આપી શકો છો કોઈ પણ સારી કંપનીનું એમ પિસ્તાલીસ, એટલે કે મેન્કો જે પંચોતેર ટકા, આ છે કોરોમંડલનું, યુપીએલનું આવે છે કે પછી ઘણી બધી સારી કંપનીના આવે છે. સારી કંપનીનું લેવાનું છે એટલે ઓગળવામાં સારું રહે. ઇન્ડોફિલનું છે, યુપીએલનું છે, સિજન્ટાનું છે અથવા કોરોમંડલનું છે. આવી જાણીતી કંપનીનું તમે વાપરશો તો પરિણામ તમને સારું જોવા મળશે. સ્કોર સાથે એનું કોમ્બિનેશન કરી શકો છો અથવા એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ. એઝોસ્ટ્રોબિન આની અંદર આવી જાય છે ચાર પોઈન્ટ આઠ ટકા અને ક્લોરોથાલોનિલ આવી જાય છે ચાલીસ ટકા. આ ટેકનિકલ ખૂબ જ સારું છે. અત્યારે જીરાના પાકમાં જ્યારે મોગરે આવ્યું છે, દાણા ચડવાની શરૂઆત થઈ ગઈ છે અને આજે અત્યારે ચરમીના પ્રશ્નો જોવા મળી રહ્યા છે, તેના માટે તમે આપેલું હશે અથવા આવી ગઈ હશે તો પણ કંટ્રોલ કરી આપશે. પંપે ત્રીસ એમએલ આ આપી દેવાનું છે, સાથે એમ પિસ્તાલીસ અથવા સાપ પાવડર અથવા ઇન્ટ્રાકોલ, આની સાથે પણ કોમ્બિનેશન કરીને તમે આપશો તો આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. ત્રીજી દવાની વાત કરું તો બાયરોક પીઆઈ કંપનીનો આ છે એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનાકોનાઝોલ, આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. આની સાથે પણ તમે સાપ પાવડર છે અથવા મેન્કોજેબ છે અથવા ઇન્ટ્રાકોલ, આ તમે કોમ્બિનેશન કરીને આપશો, પરિણામ તમને સારું જોવા મળશે. અથવા ડસ્ટર આવે છે કેડીએમનું, પ્રોપિકોનાઝોલ આવી જાય છે આની અંદર તેર પોઈન્ટ નવ ટકા અને ડાયફેનાકોનાઝોલ તેર પોઈન્ટ નવ ટકા. આ પણ પંપે ત્રીસ એમએલ આપી શકો છો. આની સાથે પણ તમે મેન્કોજેબ આપી દેશો તો પરિણામ તમને ચોક્કસથી સારું જોવા મળશે આનું પણ, બરાબર છે. ત્યાર પછી ભલામણ કરીએ તો એફએમસી નું આવે છે ઓવેટ, પંપે ત્રીસ ગ્રામ ક્લોરોથાલોનિલ પંચોતેર ટકા, પંપે ત્રીસ ગ્રામ આપી દેશો, તમને ખૂબ સારું પરિણામ આના થકી પણ જોવા મળશે. અથવા આવે છે એફએમસી કંપનીનું ટ્રોથ, સાયમોક્સોનિલ અને મેન્કોજેબ. સાયમોક્સોનિલ આની અંદર આવી જાય છે આઠ ટકા અને મેન્કોજેબ આવી જાય છે ચોસઠ ટકા ડબલ્યુ પી ફોર્મ્યુલેશનની અંદર, પંપે ચાલીસ ગ્રામ, ચાલીસ ગ્રામ તમે આ આપશો અને ઘાટું કરીને વીઘે ત્રણ થી લઈને ચાર પંપ છાંટવાના છે. ખાસ ખેડૂત મિત્રોને કાળજી રાખવાની છે, તો જ જે તમે ઝાકળની અંદર રાહત મેળવી શકશો. વીઘે ચાર પંપ આપવાના છે અને ચાલીસ એમએલ ના ડોઝથી તમે આપી, ચાલીસ ગ્રામના ડોઝથી તમે આપી દેશો, પરિણામ તમને ખૂબ સારું જોવા મળશે. અથવા તમે આપી શકો છો ગેલેલિયો કોર્ટેવાનું પંપે સોળ એમએલ ના ડોઝથી, સોળ એમએલ ના ડોઝથી ચરમી તમારે આવી ગઈ હશે તો પણ રોકાઈ જશે. અથવા જે આપણે ભલામણ કરીએ છીએ ટાટા કંપનીનું અર્ગોન ક્રિસાક્સો મિથાઇલ વાળું, એ પણ આપી શકો છો. પછી જે આવે છે પારિજાતની અંદર ડાયકો કરીને આવે છે, આ પ્રોડક્ટ પણ સારી આવે છે, ક્રિસાક્સો મિથાઇલ પ્લસ ક્લોરોથાલોનિલ આવે છે, તો એ પ્રોડક્ટ પણ ખૂબ સારી છે, એના પરિણામ પણ તમને સારા જોવા મળશે. આ બધી નજીકના તમારા સેન્ટરમાં મળી રહેશે. હું તમને ઓપ્શન આપું છું કે આ પાંચ સાતમાંથી એક મળે તો લઈને તમારા ઉપયોગ કરી દેવાનો છે, એટલે તમને પરિણામ અવશ્ય એનું સારું જ મળશે, બરાબર છે. તો આની સાથે તમારે સ્ટીકર આપણે અવશ્ય આપવાનું છે. ખાસ એની ભલામણ વારંવાર કરીએ છીએ કે ભાઈ ધાનુકાનું વેટશીટ આવે છે, પંપે દસ એમએલ આપી શકો છો, અથવા યુનિટ એગ્રી સાયન્સનો આવે છે સ્પીડી, બંને સેમ વસ્તુ છે, બંનેના પરિણામ ખૂબ સારા છે. રિઝલ્ટ આવે એવી જ વસ્તુના આપણે ભલામણ કરીએ છીએ, તો ચોક્કસથી તમે વેટશીટ આપી શકો છો. ઝાકળની સમસ્યામાં તમને રાહત મળશે અને દવાનો જે કાંઈ તમે છંટકાવ કરો છો એ છોડમાં નીચે સુધી પ્રસરી જશે, નીચે સુધી ફેલાઈ જશે, તો પરિણામ તમને ચોક્કસથી એને સારા જોવા મળશે. અને દાણાનું બંધારણ સારું કરવું છે તો એના માટે આપણે ભલામણ કરીએ છીએ વારંવાર, તો કે એકવા સ્પીડ પચીસ પચીસ પચીસ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે. એક કિલોની અંદરથી વીસ પંપનો ડોઝ કરીને મારી દેવાનું છે, ખૂબ સારું પરિણામ, ક્વોલિટી એકદમ સારી થશે, પરિણામ તમને આના પણ ખૂબ સારા જોવા મળશે મિત્રો. તો આ પ્રકારે જેને આગોતરા વાવેતર છે એને જીરામાં આ પ્રકારે માવજત કરશો તો પરિણામ સારા જોવા મળશે. પાછતરા જેને જીરા છે, હજી મોગરે આવવાની શરૂઆત છે કે મોગરે આવ્યા છે, દાંડલીએ ચડી ગયા છે જીરા, તો એની અંદર તમે હળવા છંટકાવ કરી શકો છો. દાખલા તરીકે એક્ઝાકોનાઝોલ છે આ આપી શકો છો, અથવા એની અંદર પ્રોસ્પેલ આવે છે કોરોમંડલનું, એઝોસ્ટ્રોબિન પ્લસ મેન્કોજેબ, આનું પરિણામ પણ તમને સારું મળશે. આ ચરમીની અંદર પણ આ ટેકનિકલ ખૂબ સારું પરિણામ આપે છે. તો પંપે ચાલીસ એમએલ થી આ આપી અને આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. અથવા સુમિટોમો કેમિકલનું આવે છે ઓર્મી, વેલિડામાઇસિન અને ટેબુકોનાઝોલ, આ પણ જે છે એ સુકારા સામે, લીલો સુકારો હોય, પીળો સુકારો હોય, એની અંદર પણ ખૂબ સારું પરિણામ તમને ઓર્મીથી જોવા મળશે મિત્રો. તો આ પ્રકારે ઘણા બધા ટેકનિકલ આવે છે આપણી પાસે. ફૂગનાશકની રેન્જ તો ખૂબ બધી છે. મિરાવિસ ડીઓ પણ આવે છે, આ પણ તમે ચરમીની અંદર ઉપયોગ કરી શકો છો. આની અંદર પણ ડાયફેનાકોનાઝોલ આવી જાય છે, તો આનું પણ પરિણામ ખૂબ સારું જોવા મળશે. કેમ કે હવે ઝાકળ જેવું પરિણામ થશે, જ્યારે છોડ ઉપર એનું આવશે ઝાકળ વરસાદ, ત્યારે ચોક્કસથી તમારે રાખોડી અથવા ભૂકી છારો આવવાની સમસ્યા જણાશે. તો ડાયફેનાકોનાઝોલ વાળું જો તમે કન્ટેન્ટ આપ્યું હશે તો તમારે આ સમસ્યા સામે તમને સારામાં સારું રક્ષણ મળી રહેશે. એટલે એ સમસ્યાનું તમારે પ્રોબ્લેમ થશે નહીં કે સુકારા નહીં આવે કે દાણાની ક્વોલિટી નબળી નહીં થાય. એટલા માટે ડાયફેનાકોનાઝોલ વાળું કન્ટેન્ટ એક વખત અવશ્ય તમારા જીરાના, ધાણાના બંનેના પાકની અંદર, અમે જે ભલામણ કરી છે આ સેમ વસ્તુ તમે ધાણાની અંદર પણ ઉપયોગ કરી શકો છો. ઘણા બધા મિત્રો એવું કહેતા કે ભાઈ ધાણામાં કાંઈ જરૂર ન પડે, તો ધાણાની અંદર વધારે પડતી ઝાકળ આવે તો ઉપરનું દાણાનું બંધારણ થાય નહીં. એની અંદર પણ જે છે ફૂગનાશકનું એક કવચ બનાવવું પડે, એક પડ બનાવવું પડે, એક આવરણ બનેલું હશે તો અને તો જ ધાણાની અંદર વ્યવસ્થિત રીતે દાણાનું બંધારણ થશે, નહીંતર ધાણાનું જે છે ઉપર દાણાની ક્વોલિટી સારી નહીં થાય, ઉપરની માળ જે છે ખાલી રહી જશે અને આપણું ઉત્પાદન છે ક્યાંય ને ક્યાંય ઘટશે. તો જીરાના પાકની અંદર પણ અત્યારે સ્થિતિ બગડવા તરફ ઘણા બધા મિત્રોના ફોન આવે છે, ઘણા બધા ફોટો પણ આવે છે. ખોટી આડઅસર ન થાય, આડેધડ દવા છાંટવાની નથી. હું ભલામણ કરું છું શું કામ એને કે આ પાંચ સાત પ્રોડક્ટની ભલામણ કરું છું, આમાંને એક તમારે ગોતવાની છે, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ન મળે તો તમે મારી રૂબરૂ મુલાકાત લઈ લ્યો અથવા કુરિયર દ્વારા પણ મંગાવી શકો. ઘણા બધા મિત્રો ભરોસાથી કુરિયરમાં મંગાવે છે. કોઈ મિત્રોનો મને ફોન નથી કે ભાઈ મને પરિણામ મળ્યું નથી. શું કામ એને કે હું પરિણામ વગરની પ્રોડક્ટની ભલામણ કરતો નથી. આ એક આપણો સિદ્ધાંત છે. કોઈ કંપનીની કોઈ પ્રોડક્ટની જાહેરાત કરવો એ આપણો નિયમ નથી કે આપણા નિયમ વિરુદ્ધ છે. કોઈ કંપનીની ખોટી જાહેરાત કરવી એ આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ દિવસ બનશે નહીં. એટલે ખાસ કાળજી રાખવાની, એક ભરોસાપાત્ર પ્રોડક્ટ હશે, સારા રિઝલ્ટ આપતી હશે, સારી કંપની હશે તો ચોક્કસથી તમારા સુધી આપણે પ્રોડક્ટની માહિતી પહોંચાડવાની જ છે. એના રિઝલ્ટ સારા જ હશે તો સારા રિઝલ્ટ મળે. યોગ્ય પ્રમાણથી ઉપયોગ કરવાની છે, તાજું પાણી લેવાનું છે, વીઘે ચાર પંપ કરવાના છે, સ્ટીકર આપવાનું છે. ખાસ અત્યારે આ ઝાકળ જેવી સ્થિતિ છે તો પાંચ છ દિવસે કે સાત દિવસે બીજો રાઉન્ડ પાછો કરી દેવાનો છે, હળવા છંટકાવ કરવાનો છે. હું મોંઘા મોલિક્યુલોની ભલામણ કરતો નથી. મને ખબર છે ઘણા બધા મિત્રો મને ફોટા મોકલે છે, મેં આ વખતે આ રાઉન્ડ માર્યો, આના પછી મારે આ મારો છે તો શું કરાય? તો હું એક જ ભલામણ કરી દઉં કે કાંઈ વાંધો નહીં, તમે છંટકાવ કરી દો. પણ મેં અગાઉ પણ ભલામણ કરી છે મિત્રો કે મોંઘા મોલિક્યુલ એસી રૂપિયા, નેવું રૂપિયા, સો રૂપિયા ઉપરના જે પંપ થાય છે એ પ્રોડક્ટો ખૂબ સારી આવે છે, આપણે એની કોઈ વિરોધ જ નથી, પ્રોડક્ટો ખૂબ સારી આવે છે, પણ જીરું વધારે પડતું કૂણું થવાથી એની અંદર ચરમીના પ્રશ્નો વધવાના શક્યતા રહે છે. એટલે ખાસ કાળજી રાખવાની, આપણે જીરું વધારે કૂણું કરવાનું નથી. દાણા બંધાવાની શરૂઆત થાય, મોગરા આવી ગયા જીરું, પછી પાન એના કડક રહેવા જોઈએ, પાન ટાઈટ રહેવા જોઈએ, ડોકું જમીન તરફ નમવું ન જોઈએ. ડોકું જમીન તરફ નમવું એટલું જીરું કૂણું થયું પછી જીરું સીધું થવાના ચાન્સીસ ઓછા છે. શું કામ એને કે ડોકું નીચેની સાઈડ નમેલું રહ્યું, પછી ઝાકળ વર્ષા થઈ તો ડોકું જ્યાંથી વળ્યું છે ત્યાં કાળો ડાઘ પડી જશે અને એ કાળી ચરમીમાં બદલી જશે અને એ ડોકું સીધું થાય નહીં, પછી સીધી ત્યાંથી કાળી ચરમી લાગી જાય, ત્યાં એક ફંગસ લાગી જાય, ફૂગ લાગી જાય. એટલા માટે આપણે ભલામણ કરીએ છીએ કે વધારે જીરું કૂણું કરવાનું નથી. અને પાન જેને કૂણું થઈ ગયું છે તો એને કડક કરવા માટે આપણે ભલામણ કરી છે. કેનાથી કડક થાય? તો કે ત્રણ ટેકનિકલ કયા? મેન્કોજેબથી જે છે પાન કડક થાય છે, આપણે ડાયથેન કહીએ છીએ. બીજું તો કે ક્લોરોથાલોનિલ એટલે કે જટાયું, આપણે એફએમસી નું ઓવેટ કહીએ છીએ, એનાથી થાય. અને ત્રીજી વસ્તુ તો કે ટ્રાયસાયક્લાઝોલ. આ ત્રણ કન્ટેન એવા આવે છે કે જીરાના પાકને એકદમ કડક રાખે છે, ઉપર પાનની અંદર એક આવરણ બનાવી રાખે, એક પડ બનાવી રાખે, જેના કારણે એ પાકને વાતાવરણની અસર થાય નહીં. તો આપણે અત્યારે કાળજી એ જ રાખવાની છે કે વરસાદી વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે, ઝાકળનું વાતાવરણ છે, આ પરિસ્થિતિમાંથી પસાર કેમ થવું, આની એક કાળજી તમે રાખશો તો તમે જીરાના પાકમાંથી બચી જશો અને જે છે રાબેતા મુજબ તમારે જે ઉત્પાદન મળવાનું છે એ ચોક્કસથી તમને મળી જ રહેવાનું છે મિત્રો. તો આ પ્રકારની મારી એક મને ખ્યાલ પડે છે ત્યાં સુધી એક અંગત ભલામણ કરું છું કે આ પ્રકારના મોલિક્યુલરની મેં તમને જે કાંઈ ટેકનિકલોની ભલામણ કરી છે તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, સારી કંપનીનું લેવાનું છે. નકર ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે એમ પિસ્તાલીસ નથી નાખવું, કે રહેવા દ્યો. કીધું કેમ? પંપ ચોટી જાય છે, મોટર ચોટી જાય છે, મોટર બદલાવી પડે છે, કે ઓગળતું જ નથી. ઓગળતું નથી એનું કારણ એક છે કે એમાં સારી કંપની નથી, એમાં ગુણવત્તા નથી. આપણે ભલામણ એટલા માટે જ કરીએ છીએ કે ભાઈ સારી કંપનીનું લેજો, સારી ગુણવત્તાનું લેજો, સારી કંપનીનું વાપરજો. તમે નો ઓગળે તો તૂટેલું પેકેટ મને પાછું મોકલાવી દેજો, એના પૈસા હું તમને મોકલી દઈશ. શું કામ એને કે ભાઈ એમાં રિઝલ્ટ મળવાના છે, એ ઓગળી જવાનું છે, વોટર સોલ્યુબલ છે, પાણીનો જથ્થો જાજો લેવાનો છે. તો પછી તમે અડધો લીટર પાણી લ્યો અને એમાં એક કિલો પાવડર ઓગાળવા બેસો તો એ ઓગળે નહીં. એટલે એ ખાસ કાળજી રાખવાની છે. વોટર સોલ્યુબલ ખાતર વાપરતા હોય, એક કિલોનું પાઉચ હોય તો દસ લીટર પાણીમાં તમે ઓગાળશો તો જ ઓગળશે, નહીંતર ઓગળશે નહીં. ઠંડીના કારણે અત્યારે એ પ્રશ્ન થાય થાય ને થાય, પછી પાવડર હોય કે એનપીકે ના ગ્રેડ હોય, કોઈ પણ હોય. એટલે પાણીનો જથ્થો જાજો લેવાનો, સારી કંપનીનું લેવાનું, સારી ગુણવત્તાનું લેવાનું. ન સમજાય તો મને પૂછી લેવાનું. તમે મને વોટ્સએપમાં ફોટા મોકલી શકો છો અને ફોન કરીને માહિતી મેળવી શકો છો. ઘણા બધાના ફોન ન પણ ઉપાડી શકું એના માટે હું ક્ષમા ચાહું છું, કેમ કે મારી પાસે પણ કસ્ટમર હોય અને હું એકલો માણસ છું. એટલે મને જ્યારે જ્યારે અનુકૂળતા સમય મળે ત્યારે હું તમને એનો વોટ્સએપના માધ્યમથી ચોક્કસથી તમને પાછો જવાબ આપીશ કે ભાઈ આની અંદર આમ કરવાનું છે, આની અંદર આમ કરવાનું છે. મને ખ્યાલ છે ત્યાં સુધી તમને એના સંતોષકારક જવાબ આપીશ. અને બીજું કે આપણી વોટ્સએપ ગ્રુપનું પણ ચાલુ છે કે જેના થકી આપણે સોશિયલ મીડિયામાં અમુક ફોટા મોકલતા હોય, અમુક પ્રોડક્ટો છે, અમુક બિયારણો છે, દવા છે, ખાતર છે, બિયારણની સંપૂર્ણ માહિતી ફોટા થકી મોકલતા હોય, કેમ કે બધું તમને વિડીયોમાં બતાવી ન શકતો હોય. તો હજી આપણે વોટ્સએપ ગ્રુપમાં જે મિત્રો જોડાયા નથી તો એને મને વોટ્સએપમાં હાઈનો મેસેજ કરી દેવાનો છે. આજ મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ.
નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે એનો નંબર સેવ કરી લેવાનો છે મારો. અને તમારે કાંઈ પણ સમસ્યા થાય તો મને ફોટા મોકલી દેવાના છે, વોટ્સએપમાં મને હાઈ કરી દેજો, એટલે હું તમને મારું ગ્રુપ ખેતીની વાત મારું ગુજરાત, આ મારું ગ્રુપ છે વોટ્સએપ, એની અંદર તમને ઉમેરો કરી દઈશ, એટલે તમને ખેતીલક્ષી માહિતી વિડીયોના માધ્યમથી મળતી રહે. ખેતી સિવાય આપણે કોઈની જાહેરાતના એમાં પોસ્ટર કે વિડીયા કે કાંઈ ફોટા કોઈ વસ્તુ મોકલતા નથી અને મોકલવાના નથી. એટલે જે ખેડૂત મિત્રોને લાભદાયી મળે નીવડે એવી માહિતી આપણે તમારા સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ મિત્રો. વિશેષ કઈ માહિતીની જરૂરત પડે નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી લેશો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.